નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? તમે મજામાં જ હશો એવી હું આશા રાખું છું અને હું છું તમારો દોસ્ત bhavesh vaghela. મિત્રો, આજે તમને શ્રાવણ માસ છે અને શ્રાવણ માસના એક એવા આધ્યાત્મિક મંદિરના દર્શન માટે લઈ જઈ રહ્યો છું, જે મંદિર આવેલું છે Thangadhમાં, જે વાસુકી દાદાનું મંદિર. તો ચાલો મિત્રો, આજે શ્રાવણ માસના વાસુકી દાદાના મંદિરના દર્શન કરીએ અને તેના આશીર્વાદ લઈએ અને ધન્યતા અનુભવીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ થાન. આપણું આ બાઇક છે તે લઈને જવાનું છે. બાકી અત્યારનો તમે નજારો જો, કેટલું કુદરતી સૌંદર્ય છે તે ભરપૂર છે. આ બાજુ છે પવનચક્કી અને અત્યારે ચોમાસું હોય તે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે સૌંદર્ય એવું છે. સૌંદર્યનો આનંદ માણતા માણતા આપણે જઈ રહ્યા છીએ વાસુકી દાદાએ. તો ચાલો હવે આનંદ લેતા લેતા Thangadh ગામે પહોંચીએ. તો ચાલો મિત્રો. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે મંદિરની એકદમ નજીક પહોંચવા આવી ગયા છીએ અને આજે છે નાગપંચમી અને નાગપંચમીનો દિવસ એટલે સમસ્ત Thangadh વાસીઓ માટે ખુશીનો દિવસ હોય. તો તમે જોઈ શકો અત્યારે મંદિરની એકદમ નજીકમાં કેટલા બધા માણસો દર્શન કરવા માટે આવ્યા છે. અને બાકી આ બાજુ જો તમે વાહનની ટ્રાફિક પણ ફૂલ એવી છે. તો કંઈક ખાસ તહેવારના દિવસે હોય તેવો આજે માહોલ છે નાગપંચમીનો દિવસ અને સમસ્ત ગામ Thangadhવાસીઓ દાદાના દર્શનનો લાહો લેવા માટે આવી ગયા છે. અને તમે બાકી આનું અત્યારે વાતાવરણ જુઓ, મસ્ત મજાનું વાતાવરણ છે. બાજુમાં તળાવ અને બાજુમાં મંદિર. તો આવું છે કંઈક અત્યારનો માહોલ. તો ચાલો મિત્રો, મંદિરે જઈએ અને દાદાના દર્શનનો લાહો લઈએ. તો ચાલો મિત્રો.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ Thangadhના ગામધણી એવા વાસુકિ દાદા મંદિરની એકદમની સામેની બાજુ. અને મિત્રો, આજે છે નાગપંચમી, એટલે નાગપંચમીનો દિવસ હોય એટલે ખાસ કરીને તહેવાર જેવો દિવસ હોય, તો તે માટે મંદિરને પણ એકદમ શણગારી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો કેવો ગેટ શણગારી દીધો છે. તો ચાલો મિત્રો, અંદર જઈએ અને દાદાના દર્શન કરી લઈએ.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે વાસુકી દાદાના દર્શન કરી લીધા. અને મિત્રો, આજના દિવસે દાદાના દર્શન કરવા માટે હજારો યાત્રાઓ દર્શનનો લાહો લેવા માટે આવ્યા છે. બાકી આજનો નજારો તમે જુઓ. તો મિત્રો, ફાઇનલી આપણે વાસુકી દાદાના દર્શન કરી લીધા અને આજનો નજારો પણ મેં તમને બતાવી દીધો. અને આ મંદિર વિશે વાત કરવામાં આવે તો મંદિર એ વર્ષો પુરાણું મંદિર છે અને અહીં ખાસ કરીને વર્ષ દરમિયાન આવા અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. અને અહીંના વાસુકી દાદા નાગ દેવતા તરીકે પૂજાય છે. અને અહીં દર સોમવારે અને આવા નાગપંચમીના દિવસે અનેક ભક્તો દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અને મિત્રો, આ મંદિરે કઈ રીતે પહોંચી શકાય તેની વાત કરીએ તો ટ્રેન દ્વારા, બસ દ્વારા કે પોતાના પ્રાઇવેટ વાહન દ્વારા તમે સરળતાથી મંદિરે પહોંચી શકો છો. અને આ મંદિરે કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું આ વાસુકી દાદાનું મંદિર છે. તો મિત્રો, આવો હતો આજના દિવસના મારા દર્શનનો અનુભવ. અને મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.